જય શ્રી રામ. નીમુબેન કો જય શ્રી રામ. જય શ્રી રામ, જય શ્રી રામ. નીમુબેન, તુમ આગે બઢો. આગે બઢો. હમ તુમ્હારે સાથ.
ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ અને દેશના સૌથી લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ અને આપણા કેન્દ્રીય ગૃહમંત્રી માનનીય અમિતભાઈ શાહ, કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખભાઈ માંડવિયા અને રાષ્ટ્રીય સર્વ નેતૃત્વને મને જે તક આપી છે તે બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ગુજરાત પ્રદેશના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા ગુજરાત પ્રદેશના અને પેજ સમિતિના પ્રણેતા એવા અધ્યક્ષ શ્રી CR Patil સાહેબ અને અમારા મહામંત્રી વિનોદભાઈ ચાવડા, રજનીભાઈ અને પ્રદેશના સૌ આગેવાનો અને સૌ ભાઈઓ, સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જિલ્લાના અધ્યક્ષ, શહેરના અધ્યક્ષ માનનીય અભયભાઈ, અમારા ધારાસભ્ય અને અમારા સાંસદ અને સૌ કાર્યકર્તાઓનો મને જે જવાબદારી આપી છે તે બદલ હું એમનો સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈએ સ્ત્રી સશક્તિકરણ, અયોધ્યાના રામ મંદિર બંધાવવું, 370 હટાવી, આ બધા જે કાર્યો છે જે વર્ષોથી થયા નથી એ કાર્યો કર્યા છે અને ગરીબ, શોષિત, પીડિત અને મહિલા, યુવાન, કિસાનોને જે આયોજનો દ્વારા જે ખેડૂતોને પોતાના જીવન ધોરણ ઊંચું લાવવાનું અને દરેક ક્ષેત્રે જે વિકાસના કાર્યો કર્યા છે એ વિકાસના કાર્યોને લઈને અમે બધા પ્રજાની વચ્ચે જશું.